જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે ઈ ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા ઈ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ઈ ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આ સરદાર, મારી પાસે તો ખાલી અઢારસો પાદર જ છે, તો પાંચસો ને બાસઠ રજવાડા હોત ને તો ઈ પણ આ દેશના એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે, આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે. અરે એમ ઓળે નહીં કાંઈ કરે દુનિયામાં કરે ક્યાંય ક્યાંક ફાઈ ફાઈથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈ ખોર જ આવે દાદ, જ્યારે કાયર વેચ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે, આપણે કાંઈ કોઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો એ કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના ત્યાં નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.